શકો છો, આવું અમારું ગામ છે. ગામમાં કોઈ પણ નથી, એક ભાઈ બેઠા છે અને આવું છે બધું. ભાઈને જવાનું છે વહેલું, તો ચાલો. મસ્ત મજાના ચકલા બોલે છે સવાર સવારના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે, તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મસ્ત લુક છે અને મસ્ત ચકલા પણ બોલે છે. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને દિવસ આજનો સારો જાય. આજે વાર છે ગુરુવાર અને તારીખ તો ખબર નથી, પણ વારની ખબર છે, આજે ગુરુવાર છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મારે જવાનું છે ડેલો બંધ કરવા, કેમ કે ભાઈ ગયો છે ને છોકરાને ગાડીને ઘડિયાળ છે. વાગી ગયા છે 6. થોડીક ટેલું, થોડુંક ચાલીએ આપણે સવાર સવારમાં. ચાલવાથી થોડા સવાર સવારના થોડું ચાલવું પડે, કેમ કે ચાલીએ તો મજા આવે. હજી કોઈ ઉઠ્યું નથી, હું એક જ ઉઠી છું ને ભાઈ, બે જણા અમે ઉઠી ગયા છે. મમ્મી હજી મોડા ઉઠશે, કેમ કે મમ્મી પછી બપોરે સૂવે નહીં. મેં તો હું પણ નથી સૂતી હમણાં, પહેલાં સૂઈ જતી હતી, હવે નથી સૂતી, કેમ કે પાર્લરનું જોઈન કર્યું છે અને મમ્મીએ પછી કે સુઈ જા, સુઈ જા, એટલે બપોર સુઈ જા. આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કર્યા, તો આવો ને આવો પ્રેમ આપતા રહેજો. Thank you, thank you so much કે તમે મને આટલો સપોર્ટ કર્યો એ બદલ દિલથી આભાર. અને હજી થોડા 10-12 વધારી દેજો કે એક સરસ બોન્ડિંગ મળી ગયું છે આપણે. હવે આપણે ખાલી વોચ ટાઈમ કરાવી દેજો પ્લીઝ. વિડીયો પૂરે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં ન્યૂ હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે બસ 4000 કલાક વોચ ટાઈમ છે, તો પ્લીઝ પ્લીઝ વોચ ટાઈમ કરાવી દો તમારી આ સિસ્ટરને, પ્લીઝ. અને હા, તમને એક વાત કહું છું કે મારા બ્લોગ હિન્દીમાં પણ છે. અમુક મારા ફ્રેન્ડ જે યુટ્યુબમાં એ ગુજરાતી નથી સમજી શકતા, તો એમના માટે થોડું હિન્દી બોલી દઉં. हेलो, हाय, कैसे हो आप सब? अच्छे होंगे। ये हमारा गांव है और हम गांव का कल्चर दिखा रहे हैं आपको। तो आपको कैसा लगा हमारा गांव का कल्चर, आप प्लीज़ हमें कमेंट कर देना कि आपको अच्छा लग रहा है हमारा गांव का कल्चर। हम रोज़ ही रोज़ करते हैं, हमारा काम काम है वो। तो आप बता देना हमारा गुजरात का कल्चर, मतलब गुजरात का कल्चर है ये हमारा। गांव में ऐसा ही होता है, सिटी नहीं है हमारा, छोटा सा गांव है और हम गांव में रहते हैं और हमारी गाय भी है, उसका बछड़ा है, बस ये सब है रूटीन काम वो करते हैं। तो आपको हमारा ब्लॉग अच्छा लगे तो शेयर कर दीजिए, लाइक कर दीजिए और सब्सक्राइब भी कर देना। ત્યાં મસ્ત મસ્ત કોયલ બોલે છે અગાસી પર. અત્યારમાં ચડાય નહીં અગાસી પર. મસ્ત બોલે કોયલ. તો વ્હાઈટ ફૂલ, my favourite, my favourite white ફૂલ. જોઈ શકો છો કેટલા મસ્ત વ્હાઈટ ફૂલ આવી ગયા છે. મમ્મી ઉતારતા નથી, આપા આપા કાળા કાળા થઈ જાય છે. અમારા ફ્રેન્ડ આવી ગયું છે, ડેલી આવે જ છે બિસ્કિટ ખાવા. મમ્મી એને આપે જ છે ડેલી. બિચારાને કંઈક વાગ્યું છે પગમાં, ખબર નહીં શું વાગી ગયું હશે, દુખતું હશે કેવું હોય. કરડે બહુ, આપણે આના આગળ જવાય નહીં. એ હાલો હાલો, મારી યુટ્યુબ આ શું લીધું? તો ચાલો, અમારે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. આજ થોડાક મોડા છીએ.
તો ગાય દોસી આપણે. લેટ તો લેટ, હું તો વહેલી ઉઠી ગઈ પણ મમ્મી નથી ઉઠી. કામાં મારી મમ્મી ઉઠે તઈ પછી. તો ચાલો આપણે ગાય દોઈ લઈએ. બ્લોગની શરૂઆત તો આપણે સવારના 5 વાગ્યામાં કરી દીધી છે. ફિલ્મ બનાવી. Ready, steady, go. Ready, steady, go. એ હાલો હાલો એ હાલો, બસ બસ, છોડ દો.
લઈ લે તો.
ક્યાં? શું છે? હે? શું છે? થોડુંક ક્લિપ લેસી. એ હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો મમ્મી બેસી ગયા ગાય દોવા અને મારે નાખવાની છે ખાંડ. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. બસ આજ માટે એટલું, નવું ક્લિપ કરી. Bye bye. હાલો મારી યુટ્યુબ ફેમિલી, મેં જઈ રહી છું પાર્લરમાં. તો આજે બહુ ગરમી છે, શું કરીએ, તો પણ જવું પડશે ને. થોડીક તબિયત પણ ઠીક નથી. આપણે હવે જોઈએ કેટલા દી. આ તડકો પણ એટલો છે ને. આપણે રેડી થઈ ગયા છે મસ્ત મજાના. મારી ફ્રેન્ડ આવે એટલે અમે જાસી. અને બારે મહેમાન આવ્યા છે, મારા ફઈને ફુવાને, એટલે જઈ રહ્યા છીએ. અને મીરા છે લઈ લઈ. તો ચાલો, હું આ કાંઈ આજે આઈબ્રો શીખાડવાના છે, તો જોઈએ બ્લોગ બના, કેમ કે મારામાં વધારે જેન્ટ્સ છે, લેડીઝ ઓછા છે, તો એટલે થોડુંક ઓલું થાય, નકર શેર કરીએ આપણે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સિઝનના પહેલાં જ જાંબુન આવી ગયા છે, તો ચાલો જાંબુ ખાવા. તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સિઝનના પહેલાં જાંબુ આપણે પછવાડે ઝાડ છે ત્યાંથી આપણે લઈ આવ્યા અને ખાઈ ગયા. મસ્ત જાંબુ હતા. અમારે તો જે પાયકા નથી, પણ હવે પાકશે. અને લાઇટ વહી ગઈ હતી. બબે પંખા ચાલુ કહો પણ ગરમી એટલી થાય ને. તો ચાલો અમે જાય છીએ વાડીએ, તો તમને વાડીની મુલાકાત કરાવશી આજે. બન્યા રહેજો બ્લોગમાં. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે. હે વાગી ગયા છે 6:30, નહીં પણ 5:30. અમે જઈ રહ્યા છીએ વાડીએ, હું ને મમ્મી, કેમ કે ચક્કર મારવા જવાનું છે, બાજરો પાકી ગયો છે એટલે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. બનશે તો શૂટ કરીશું, નકર લાઈવ કરીશું. Bye. Hello my YouTube family, અમે આવી ગયા છે વાડીએ અને વાડીએ મસ્ત મજાની હવા આવે છે. ગરમી પણ છે, હવા પણ છે અને મસ્ત કોયલ ત્યાં સામે બોલે છે અને બહુ મજા આવે વાડીએ આવે તો ફરવાની. પણ આમ લેટ આવી એટલે થોડું ફરાય નહીં. ગાય માટે ખડ લઈ લઈ અને આપણે અહીંયા સરસ ખાટલો અને બધી વ્યવસ્થા કરી છે વાડીએ. હવે કરી છે, નકર નથી. અમે જે લોકોને આપ્યું છે એ લોકોને. આ છે અમારી વાડી. અહીંયા અમારે ખાટલો પણ છે વાડીએ અને દેશી બધું છે. થોડોક બ્લોગ બનાવી લો. મમ્મી કાઢશે ખડ. મમ્મીને જો ખબર પડશે તો ખીજાશે. એક તો મળાય. બેસીએ આપણે થોડી વાર ખાટલામાં. વાડીએ તો બહુ મજા આવે. જરી વહેલા આવ્યા હોત તો બહુ મજા આવત. અને જોઈ શકો છો, અહીંયા પાણીનું માટલું પણ છે અને મને લાગે ઉતેલો. તો ચાલો, દેશી બધું છે વાડીએ અને મારે કાઢવાનું છે ખડ ગાય માટે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો, મળીશું. મસ્ત કોયલ પણ બોલે છે, સંભળાય તો અવાજ, ના સંભળાય તો કાંઈ નહીં. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, ક્યાં જાય છે ઘરે.
એ ચકલી
બાચકો ભરાઈ ગયો છે ને હું મમ્મી જાય છે ઘરે. મજાની કોયલ બોલે છે, જોઈ શકો છો. સરસ છે, મસ્ત મજા. ખોલું રાખ ચકલા. ઈ મમ્મી જઈ રહ્યા છે મોર. Hi mummy, mummy hi. Mummy, આપણે 1000 સબસ્ક્રાઈબર થયા, હું કહીશ? 1000 સબસ્ક્રાઈબર. હા, હે.
રાજી રાજી ના રે.
હજી સપોર્ટ કરો કા?
હજી સપોર્ટ કરતા જ રહેજો, થઈ જાય એમાં.
તો જોઈ શકો છો મમ્મી શું કહી રહ્યા છે અને મસ્ત મજાનો બાજરો છે. આપણે તાળિયા પણ લેસી, આગળ જઈએ, તાળિયા હશે તો લેવાના છે. મસ્ત વાતાવરણ છે અત્યારે, બાજરો પાકવા ઉપર છે, હજી બહુ પાયકો નથી. હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે કરી લીધું છે ખાંડ રેડી ને મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, જોઈ શકો છો. અને મમ્મી છોડે છે વાછડાને. ચાલો, બન્યા રહેજો. આપી દઈએ.
મહાદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે વાડીએથી આવી ગયા, થોડો પોરો ખાધો, વાડીએથી આવી નાયા, કેમ કે ગરમી બહુ થાય વાડીએથી.
કીધું ધોકો રાખ, ધોકો જરાય આગો રાખ, એ ખબર ના હોય ભાઈ.
ક્યાં?
એ ધોકો રાખ.
બહુ મારો પણ થઈ ગયો છે અમારે. તો ચાલો, અમે ગાય દોઈ લઈએ, પછી મળીએ તમને. ત્યાર પછી તમે બ્લોગમાં બન્યા રહેજો થોડી વાર. આજ બહુ લાંબો બ્લોગ નથી બનાવવાનો, આજે થોડો શોર્ટ વિડીયો બનાવવાનો છે, કેમ કે હરરોજ લોંગ થઈ જાય છે, કોઈ જોઈ નહીં, એટલે આજે આપણે શોર્ટ વિડીયો બનાવશી. તો આટલો ઘણો બસ જોઈ શકો છો, અમે ગાય દોવા બેસી ગયા છે. અને આજ વાડીએ ગયા હતા, પાર્લરમાં ગયા હતા. પાર્લરમાં આજે ઘણું બધું શીખવાડ્યું અને ઘણી બધી દાટ પણ ખાધી. આપણે જે ખાતા હોય એ દાટ પડે સ્કૂલમાં જઈને. કાલે આપણે થ્રેડિંગ ને પેડિક્યોર ને મેડિક્યોર ને બધું શીખવાડશે, કેવી રીતના બધું કરવાનું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી દોય છે ગાય.